અમદાવાદમાં થયેલી હત્યાના સીસીટીવી સામે આવ્યા છે. સાબરમતીના ન્યૂ રાણીપમાં હત્યા થઈ છે. ઘરની બહાર ઓટલા ઉપર સૂઈ રહેલા યુવકની હત્યા થઈ. ચાણક્યપુરીમાં રહેતા ચાર યુવકોએ આ હત્યા કરી છે. બાઇકની ચાવીની બાબતમાં માથાકૂટ થઈ હતી. સાબરમતી પોલીસે હત્યાનો ગુનો નોંધી સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. અમદાવાદમાં હત્યાના હચમચાવતા આ સીસીટીવી સામે આવ્યા છે. સામાન્ય બોલાચાલીમાં હત્યા કરી દેવામાં આવી હોવાની આ ઘટના. સાબરમતીના ન્યૂ રાણીપ વિસ્તારમાં હત્યાની આ ઘટના, જેના સીસીટીવી સામે આવ્યા છે. સમાચારોમાં હાલ રોકાઈશું એક બ્રેક માટે.
જળવાયુ પરિવર્તનનું જોખમ આપણા દરવાજે પહોંચી ગયું છે. હવે જરૂર છે એક મોટા ક્રાંતિકારી બદલાવની, અને આનો પ્રારંભ થશે એકસો ચાળીસ કરોડ ભારતીયોથી. આ ક્રાંતિ શરૂ થશે એક વૃક્ષથી. એક વૃક્ષ માનવતા માટે, એક વૃક્ષ આ ધરતી માતા માટે, એક વૃક્ષ આપણા ભવિષ્ય માટે. Project one tree, news eighteen નેટવર્કની એક મોટી પહેલ.
પાકમાં શરૂઆતી ખર્ચ બાદ કોઈ વધારાનો ખર્ચ રહેતો નથી. તેથી ગીર સોમનાથ જિલ્લાના અનેક ખેડૂતોમાં ખેડૂતો હજારો હેક્ટર જમીનમાં નવા આંબાવાડિયાઓ બનાવી રહ્યા છે. અમુક નિશ્ચિત અંતરે કેસર આંબાની કલમો મજૂરો દ્વારા લગાવાઈ રહી છે. ત્યારે news18 gujarati ખેડૂતો અને કૃષિ નિષ્ણાંત સાથે વાત કરી. સાત લોકોના મોત બાદ સુરત મહાનગરપાલિકા જાગ્યું. જર્જરિત મકાનોનું ડ્રેનેજ અને પાણીનું કનેક્શન કાપવામાં આવ્યું. સુરતમાં ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો ઘાટ ઘડાયો છે. સુરતમાં જર્જરિત મકાન પડતા સાત લોકોના મોત બાદ તંત્ર જાગ્યું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા આખરે લિંબાયતના અધિકારીની ટીમ માન દરવાજા ટેનામેન્ટ ખાતે મોકલીને પાણી અને ગટર કનેક્શન કાપવાની કામગીરી શરૂ કરી દીધી હતી. માન દરવાજા ટેનામેન્ટ ખૂબ જ જર્જરિત સ્થિતિમાં હતા અને ગમે ત્યારે ધરાશાયી થાય તેવી સ્થિતિમાં હતા. ત્યારે થોડા કેટલાક દિવસોથી લિંબાયત ઝોનની ટીમ માન દરવાજા ખાતે પહોંચીને લોકોને સમજાવવાનો પ્રયાસ કરી રહી હતી. મોટાભાગના મકાનો ભાડેથી આપવામાં આવ્યા છે, તો કેટલાક મકાનના માલિકો ત્યાં રહે છે. તેમની આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી છે, પરંતુ ટેનામેન્ટની સ્થિતિ ખૂબ જ ખરાબ હોવાને કારણે તેમના ઉપર જીવનું સંકટ તોળાઈ રહ્યું હતું. વહેલી સવારથી ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે લિંબાયત ઝોનની ટીમ દ્વારા દરવાજાએ પહોંચવામાં આવ્યું હતું. માન દરવાજાએ પહોંચ્યા બાદ લોકોના વિરોધ વચ્ચે નળ અને ડ્રેનેજ જોડાણ કાપવાની કામગીરી શરૂ કરાઈ. ગરીબ અસરગ્રસ્તોને પાલિકાની આ કામગીરીનો વિરોધ કરીને પહેલા વૈકલ્પિક વ્યવસ્થા આપો, પછી જ મકાન ખાલી કરશું તેવી માંગણી કરી હતી. પરંતુ આ વખતે પાલિકા તંત્ર મક્કમ છે અને કોઈ પણ જોખમ લેવા ન માંગતી હોય નળ અને ડ્રેનેજ જોડાણ કાપવાની કામગીરી શરૂ કરી. જામનગરમાં પાંચસો ને બાર મકાનો મોતના માચડાની જેમ ઊભા છે.
જામનગરમાં સુરત જેવી મકાન ધ્વસ્ત થવાની ઘટના ઘટે તો નવાઈ નહીં, કેમ કે જામનગર મહાનગરપાલિકાની બેદરકારીના કારણે પાંચસો ને બાર મકાનમાં રહેતા લોકો પર દરરોજ મોત ભમી રહ્યું છે. જામનગરના લાલવાડી વિસ્તારમાં આવેલ પાંચસો બાર સરકારી આવાસ ખૂબ જ જર્જરિત હાલતમાં છે. ઝાડા દ્વારા બનાવાયેલા વર્ષ બે હજારમાં આ આવાસની અનેક છત જર્જરિત છે. કેટલાય જગ્યાએ દિવાલોમાં પોપડા પડી ગયા છે, ક્યાંક તો સીડીની પારપેટ પણ પડી ચૂકી છે. છતાં પણ ભયના ઓથાર વચ્ચે ગરીબ લોકો જર્જરિત સરકારી આવાસમાં જીવન જીવી રહ્યા છે. અવારનવાર મહાનગરપાલિકા અને તંત્ર દ્વારા નોટિસ આપી સંતોષ માની લેવામાં આવે છે, પરંતુ સમારકામને લઈને કોઈ કાર્યવાહી કરાતી નથી. નબળી ગુણવત્તાના બનેલા બાંધકામને લઈને સ્થાનિકો પણ તંત્રની સામે મદદ માટે આશ લગાવીને બેઠા છે. રાજકોટના બ્રિજના કામમાં ફરી એકવાર ભ્રષ્ટાચાર, બ્લોકનું કામ લોટ પાણી અને લાકડા જેવું. રાજકોટમાં ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે. હજુ તો ભ્રષ્ટાચારના ગેમ ઝોનની તપાસ પણ પૂરી નથી થઈ ત્યાં વધુ એક બ્રિજના કામનું લોટ પાણી અને લાકડા જેવું થયું હોવાનું સામે આવ્યું છે. રાજકોટના માધાપર ચોકડી પર બનેલા બ્રિજના કામમાં ભ્રષ્ટાચાર થયાનું સામે આવ્યું. નવ મહિના પહેલા જ બનાવેલ બ્રિજનું કામ નબળું થયું હોવાનું.
રાજ્યની સરકાર કૃષિ ક્ષેત્રે પરિવર્તન લાવી છે. ખેડૂતોની રાત દિવસની મહેનત અને રાજ્ય સરકારના સહકારથી ખેડૂતોના જીવનમાં પણ પરિવર્તનનો પવન ફૂંકાયો છે. ગુજરાતે કૃષિ ક્ષેત્રે દેશને વિકાસની નવી દિશા ચીંધી. દેશના વિઝનરી લીડર અને વિશ્વ નેતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાજ્યના મક્કમ અને મુદુ મુખ્યમંત્રીએ કૃષિ અને પશુપાલનની પરિભાષા બદલાવી. ખેડૂતોની આવક બમણી કરવાની પ્રધાનમંત્રી મોદીના પરિકલ્પનાને સાકાર કરવા રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ રહી છે.
રાજ્યની સરકાર કૃષિ ક્ષેત્રે પરિવર્તન લઈને આવી. ખેડૂતોની રાત દિવસની મહેનત અને રાજ્ય સરકારના સહકારથી ખેડૂતોના જીવનમાં પણ પરિવર્તનનો પવન ફૂંકાયો. ગુજરાતે કૃષિ ક્ષેત્રે દેશને વિકાસની નવી દિશા ચીંધી. દેશના વિઝનરી લીડર અને વિશ્વ નેતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રાજ્યના મક્કમ અને મૃદુ મનના મુખ્યમંત્રીએ કૃષિ અને પશુપાલનની પરિભાષા બદલાવી. ખેડૂતોની આવક બમણી કરવાની પ્રધાનમંત્રી મોદીની પરિકલ્પનાને સાકાર કરવા રાજ્ય સરકાર સતત પ્રયત્નશીલ રહી છે. ભારત સરકાર દ્વારા ખેડૂતોની આવક વધારવા માટે ખેડૂત કુટુંબને સહાયરૂપ થવા માટે સો ટકા સહાયતા યોજના તરીકે પીએમ કિસાન સન્માન નિધિ યોજના જાહેર કરવામાં આવી છે.
पीएम किसान सम्मान निधि आज दुनिया की सबसे बड़ी डायरेक्ट बेनिफिट ट्रांसफर स्कीम बन चुका है। अभी तक देश के करोड़ों किसान परिवारों के बैंक खाते में सवा तीन लाख करोड़ रुपए जमा हो चुके हैं।
જમીનની ફળદ્રુપતાને જાળવવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન આપી રહી છે. ગાય આધારિત ખેતીથી ખેડૂતો આગળ વધી રહ્યા છે. ગાય આધારિત ખેતીથી જમીનની સાથે લોકોનું આરોગ્ય સુધારવાના પણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.